રાંદેર ખાતે માત્ર એકસો એંસી રૂપિયા માસિક ભાડે આપેલી દુકાનનું પાંત્રીસ વર્ષથી ભાડું ન આપી દુકાન વેચી નાખનારો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, રાંદેર ખાતે રહેતા અયુબ સાહલે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ માતા તરફથી વારસામાં દુકાન મળી હતી, જે દુકાન માસિક એકસો એંસી રૂપિયાના ભાડે રાખનાર સલીમ અલી ઇસ્માઇલે પાંત્રીસ વર્ષથી દુકાનનું ભાડું આપ્યું નહોતું અને ત્યારબાદ આ દુકાન અંજુમ અને નાસ્તા સેન્ટરના માલિક અંજુમ ટીનવાલાઓને વેચી નાખી હતી. જેથી દુકાન માલિક અયુબ સાલે દ્વારા રાંદેર પોલીસ મથકમાં દુકાન બારોબાર વેચી નાખનારા ભાડૂત સલીમ પહાડી અલી ઇસ્માઇલ અને તેની પાસેથી દુકાન ખરીદનાર અંજુમના નાસ્તા સેન્ટરના માલિક અંજુમ ટીનવાલા વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધી બંનેની ધરપકડ કરી છે.
આ ફરિયાદી છે જે અયુબભાઈ મોહમ્મદભાઈ સાલેભાઈ, એમની વડીલોપર્જિત મિલકત છે રાંદેર વિસ્તારમાં અને ત્યાં એમને પોતાની મિલકત ઉપર સાત દુકાનો બનાવી છે. એમાં છ આ લોકો ઓગણીસો પંચ્યાસીથી ભાડેથી આપેલી છે આ દુકાનો. આમાં જે દુકાન નંબર સાત છે એના સામાવાળા કે આરોપી ગણો એ એમને ઓગણીસો અઠ્યાસીથી કોઈ ભાડું કે કંઈ આપેલું નથી અને પછી છેલ્લા એક બે વર્ષથી એમને પેટા ભાડુઆત તરીકે બીજા અંજુમભાઈ છે આરોપી, એને આપી દીધેલી અને ઓગણીસો અઠ્યાસી કોઈ ભાડું આપેલું નથી, દુકાને ખાલી કરતા ના હોય અને એટલે એમને અગાઉ કલેક્ટર સાહેબમાં અરજી આપી હતી અને એની અંદર કલેક્ટર સાહેબના હુકમ આધારે આ ગુનો દાખલ કરવામાં આવીને આરોપીને અટક કરવામાં આવેલ છે.
હાલ તો સુરતમાં મિલકત પચાવનારો સામે પોલીસે લાલ લાંગ કરી હોય, અન્યની દુકાન વેચી નાખનાર ભાડૂત સાથે દુકાન ખરીદનાર સામે પોલીસે અટકાયતી પગલાં લેતા અન્ય અસામાજિક તત્વો કે જેઓ અન્યોની મિલકતો પચાવે છે તેઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.